Health and Strength Association Surat દ્વારા યોજાયેલ પાંચમી મિસ્ટર ગુજરાત સ્પર્ધામાં વુમન સ્પોર્ટ્સ મોડેલ સ્પર્ધામાં વલસાડના રાણા જીમની સોળ વર્ષીય સ્પર્ધકે ભાગ લઈ ત્રીજો નંબર મેળવી વલસાડ જિલ્લાનું નામ રોશન કર્યું છે. આ સ્પર્ધામાં બસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. Health and Strength Association Surat દ્વારા આયોજિત પાંચમી મિસ્ટર ગુજરાત સ્પર્ધા ઓપન કેટેગરી રાખવામાં આવી હતી, જેમાં body building, men physique, classic physique અને સ્પોર્ટ્સ વુમન્સ બોડી બિલ્ડિંગની કેટેગરી રાખવામાં આવી હતી. આ સ્પર્ધામાં બરોડા, વલસાડ, સુરત, વાપી, સેલવાસ સહિત અન્ય વિસ્તારોમાંથી બસો જેટલા સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. હેલ્થ એન્ડ સ્ટ્રેન્થ એસોસિએશન દ્વારા સ્પર્ધકો માટે રોકડ ઇનામો પણ રાખવામાં આવ્યા હતા. વુમન્સ બોડી બિલ્ડિંગ કેટેગરીની સ્પર્ધામાં સૌથી નાની વયની સોળ વર્ષીય યંગસ્ટર સ્પર્ધકમાં વલસાડની રાણા જીમમાંથી યશવી રાણાએ ભાગ લીધો હતો. જો કે આ યશવી રાણા ગુજરાતમાં સૌથી નાની વયની સ્પર્ધક હતી. યશવી રાણાએ વુમન્સ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ત્રીજો નંબર મેળવી વલસાડ જિલ્લા, ગુજરાત અને રાણા પરિવારનું નામ રોશન કર્યું હતું. રાણા જીમની સ્પર્ધક યશવી રાણાએ બોડી બિલ્ડિંગ સ્પર્ધામાં ત્રીજા નંબર મેળવી પરિવાર, સમાજ અને વલસાડનું નામ રોશન કરતા તેમણે અભિનંદન પાઠવ્યા હતા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.